રાજકોટ ખાતે રાજ્યકક્ષાનો વિદ્યાર્થી વિજ્ઞાન મંથન કેમ્પ યોજાયો, જેમાં રાજ્યભરમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે અને વિજ્ઞાનનો ડર બાળકોના મનમાંથી દૂર થાય અને વધુમાં વધુ બાળકો વિજ્ઞાનમાં રસ લેતા થાય તે માટે વિદ્યાર્થી વિજ્ઞાન મંથન કેમ્પનું આયોજન થાય છે. રાજ્યમાંથી 1000 જેટલા વિદ્યાર્થીઓએ ઓનલાઈન પરીક્ષા આપી હતી, જેમાંથી ધોરણ 6 અને 11ના વિદ્યાર્થીઓ એમ 135 વિદ્યાર્થીઓ પ્રથમ અને દ્વિતીય ક્રમાંક સાથે મેરિટમાં આવી રાજ્યકક્ષાએ પસંદગી પામ્યા હતા. જેમાં રાજકોટ ખાતે રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય ડૉક્ટર દર્શિતા શાહના અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાનો વિદ્યાર્થી વિજ્ઞાન મંથન કેમ્પ યોજાયો હતો, જેમાં અલગ અલગ વિભાગમાંથી અગ્રણીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કેમ્પનું આયોજન અને સંચાલન વિદ્યાર્થી વિજ્ઞાન મંથનના ગુજરાત રાજ્યના કોઓર્ડિનેટર કમલેશ લિંબાચિયાએ કર્યું હતું. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ અને મોમેન્ટો તેમજ સર્ટિફિકેટ્સ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. તમામ વિજેતા વિદ્યાર્થીઓ આગામી સમયમાં રાષ્ટ્રીય સ્તરે ભાગ લેવા જશે.